ભરૂચનું સાર્થક ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી પતંગના જોખમી ઉત્તરાયણ બાદ જાહેર સ્થળોએથી દૂર કરવાની કામગીરી કરે છે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વખતે ભરૂચની વિવિધ શાળાના પાંત્રીસો વિદ્યાર્થીઓ સાથે આ અભિયાન હાથ ધરાયું હતું સંસ્થાના પચીસ કાર્યકરો અને શાળાના બાળકોએ આ વખતે રેકોર્ડ બ્રેક બારસો કિલો દોરા રસ્તાઓ જાહેર સ્થળોએથી એકત્ર કર્યા છે એકત્રિત કરવામાં આવેલા દોરામાં સૌથી વધુ ચાઇનીઝ દોરાનો સમાવેશ થાય છે જે પક્ષીઓ સાથે માનવીઓ માટે

આ વર્ષે પાંત્રીસો બાળકો અને બારસો કિલો ઉપરાંત દોરાવા મેં એકત્રિત કર્યા છે અને સંસ્થાના પચીસ એક કાર્યકર્તા આ કાર્યમાં જોડાયેલા છે ને ખાસ ભરૂચની જનતાને એ જ મેસેજ આપવો છે આજે અમારે કે આ જે દોરા એકત્રિત થયા છે તેમાંથી પચાસ થી સાહીઠ ટકા દોરા ચાઇનીઝ દોરા છે અને ઘાતક દોરા છે આપણે ભણેલા ગણેલા સમજદાર માણસો છીએ તો ખાસ જનતાને અપીલ કે આવા દોરાનો ઉપયોગ ના કરીએ જેથી પશુ પક્ષીઓની અને માનવ જ આપણે રોકી શકીએ આવો અમારો એક સંદેશ છે નમસ્કાર